આગામી બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. તે પહેલા જ સમગ્ર ભારત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન બન્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું. આગામી બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. તે પહેલા જ સમગ્ર ભારત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન બન્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઠેર ઠેર વિવિધ રાજ્યોમાંથી રામ મંદિર માટે બને એટલું યોગદાન આપી રહ્યા છે. રાજ્યોમાંથી કંઈક ને કંઈક રામ મંદિર માટે પહોંચી રહ્યું છે. ત્યારે બીલીમોરાથી પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત બીલીમોરાથી અયોધ્યા દોડનું આયોજન કરવામાં આવ્યું છે. બીલીમોરાથી પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દોડમાં ત્રીસ લોકોએ ભાગ લીધો. દોડમાં ચાર યુવતીઓએ પણ ભાગ લીધો છે. તમામ દોડવીરો વીસ દિવસમાં અયોધ્યા દોડીને પહોંચી જશે.
જય શ્રી રામ. મારું નામ ઓમ પટેલ છે અને હું એક એથ્લેટિક પ્લેયર છું. તૈયારી કરું છું આર્મીની સાથે સાથે. અને અમારો મહત્ત્વનો ઉદ્દેશ્ય એ જ છે કે અહીંથી અમે ચૌદસો ત્રીસ કિલોમીટર દૂર જે રામ મંદિર આવેલું છે ત્યાં અમે પોતાનું રનિંગ કરતાં કરતાં ત્યાં સુધી જવાના છે. અને બીજું તો એ કે અમને ખુશી એ વાતની છે કે આજ પાંચસો વર્ષ જૂનું મંદિર આજથી નવું બન બન્યું અને જે અમારા દાદા પરદાદા લોકોએ નથી જોયું એ અમે જોવાના છે, એ વાતની અમને ઘણી ખુશી છે. અને અમે પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારા મઢી ગ્રાઉન્ડ બીલીમોરાના ત્રીસ યુવકો, જેમાં ત્રણ બહેનો પણ સામેલ છે, તે ચાર ચાર બહેનો પણ સામેલ છે, તે અમે રનિંગ કરતાં કરતાં અહીંથી ચૌદસો ત્રીસ કિલોમીટર દૂર અયોધ્યા રામ મંદિર સુધી જવાના છે. અને અમારું ડેલીનું રૂટીન એ સિત્તેરથી એંસી કિલોમીટર કાપવાનું રહેશે. અને અમને ઘણી ખુશી છે કે અમે હિન્દુ છે અને સનાતની છે.
જી હા, રામ મંદિરનો એક પ્રતિષ્ઠા થવાની છે, તો તમે બીલીમોરાથી લઈને અયોધ્યા સુધીની દોડ લગાવી રહ્યા છો, તો આ શું ઉદ્દેશ છે અને કેવી રીતે વિચાર આવ્યો અને કેટલા કિલોમીટર સુધી તમે દોડશો અને રોજનું કેટલું અંતર કાપશો?
જય શ્રી રામ. અમે અમે બીલીમોરાથી અયોધ્યા રામ મંદિરમાં જઈ રહ્યા છે રનિંગ કરતા. તો અમે આપણે બીલીમોરાથી અયોધ્યા ચૌદસો ત્રીસ કિલોમીટરનું છે અને રોજનું અમે સિત્તેરથી એંસી કિલોમીટર કાપવાના છીએ.
તમને ખુશી કઈ વાતની છે કે તમે અયોધ્યા પહોંચી રહ્યા છો? સાયકલિંગ કરીને જાય છે.
લોકો સાયકલિંગ પર જતા છે અને ચાલતા પણ જતા છે, તો અમને કંઈક અલગ કરીએ, અલગ કરીને બતાવીએ એટલે અમે રનિંગનો ઓપ્શન રાખ્યો છે.
પાંચસો વર્ષ પછી રામજી અંદર પધારી રહ્યા છે મંદિરમાં, તો તમારા રામ ભક્તોના દિલમાં કેવી ખુશી?
અમારા માટે બહુ ખુશી છે, કારણ કે જ્યારે રામજી પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થવાના છે ને રામજી પોતાના સ્થાન લેવાના છે, ત્યારે અમે અયોધ્યા જ્યાં રામ મંદિર છે ત્યાં અમે હશું, એ અમારા ખુશીના ખુશીના છે સમાચાર એમ.
જી જી. હાજી.
રમેશ પી પટેલ.
આ અયોધ્યામાં રામ મંદિરનું પ્રતિષ્ઠા થવાની છે રામજીની, તો અહીંથી તમે દોડ લગાવી રહ્યા છો, તો દિલમાં શું ભાવના છે અને તમે કેટલા કિલોમીટર કાપશો અને કેટલા વ્યક્તિ તમે રામ ભક્તો ત્યાં પહોંચી રહ્યા છો?
હાજી, ભક્તિભાવથી જાય છે અમે અને રોજ સિત્તેરથી એંસી કિલોમીટર કાપવાનો અમારું છે સંકલ્પ અને ચૌદસો ત્રીસ કિલોમીટર જેટલું છે અમારું. એકવીસ વીસથી એકવીસ દિવસમાં અમારું ટાર્ગેટ છે એનું પહોંચવાનું.
દોડ લગાવવાનો વિચાર કેવી રીતે આવે કે દોડીને જવું?
અમે last time Statue of Unity ગયેલા હતા તો અમને થોડું એક્સપિરિયન્સ હતો અને ઘણા વર્ષો પછી આ રામ મંદિરનું એક નિર્માણ થઈ રહ્યું છે, તો અમારા મનમાં એવું થતું છે કે અમારે જવું જોઈએ દોડ લગાવીને, જો કોઈ નહીં કરી શકે એવું અમે કરી ટ્રાય કરીએ એમ.
રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો તમે રામ ભક્ત છો, તો કેટલો ઉત્સાહ અને ઉમંગ તમારામાં છે?
બહુ ઉત્સવ છે અને બધાનો સાથ સહકાર છે, તમારો સાથ સહકાર છે અને આખા પૂરા જેને જેને અમે મળ્યા છે એનો પૂરેપૂરો સાથ સહકાર છે, એનાથી અમને હિંમત જવાની હિંમત આવી છે.
તમારી ટીમમાં કેટલા વર્ષથી લઈને કેટલી ઉંમરના સ્વયંસેવકો છે, દોડવીરો છે?
તો અઢારથી લઈને બાવીસ પચીસ વર્ષના છે ને હું પોતે છેતાલીસ વર્ષનો છું.
ત્યાં પહોંચી જશો તો દિલમાં કેવા ઉમળકાઓ થશે, શું લાગણીઓ થશે?
એવું થશે કે અમે અહીંયા કંઈક નવું જોવાનું મળ્યું અમને, કંઈક જીવનની અંદર કે કંઈક સારું અમે કંઈક કરીને આવ્યા છે એવું જોવાનું.
Bureau report, S nine news, Navsari.